થરાદ શહેરમાં કલ્યાણ મંદિરના કીર્તિય સુરીજી મહારાજ પધારી રહ્યા છે, ત્યારે થરાદ સંઘ તેમના આગમનનો વિરોધ કર્યો છે અને તે થરાદમાં ના આવે તે માટે પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી છે.
બનાસકાંઠાના થરાદ શહેરમાં જૈનોના પરિવારો મોટા પ્રમાણમાં વસવાટ કરી રહ્યા છે, ત્યારે સુરત કલ્યાણ મંદિરના કીર્તિય સુરીજી મહારાજ પધારવાના છે, તેનો વિરોધ થરાદ સંઘ દ્વારા કરવામાં આવ્યો છે. આ કીર્તિય સુરીજીનો ઇતિહાસ બહુ જ કલંકિત છે, તેમજ તેમના પર ઘણા કેસો થયેલા છે. તેમને અયોધ્યામાં રામ મંદિર નિર્માણ થયું અને તેની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને તેમને વિરોધ દર્શાવ્યો હતો, જ્યારે ભારતમાં રહેતા તમામ જૈનોએ રામ મંદિર બાબતે શુભેચ્છાઓ પાઠવી હતી. આવા વિવાદિત આ કીર્તિય સુરીજી મહારાજ જ્યારે થરાદમાં આવી રહ્યા છે, ત્યારે થરાદ સંઘ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને તે થરાદમાં ન આવે તે માટે પોલીસ સ્ટેશનમાં રજૂઆત પણ કરવામાં આવી છે.
ત્રિસ્તુતિક જૈન સંઘના 2500 ઘર આવેલા છે અને તેમના પૂજ્ય ગુરુદેવ પિતા તુલ્ય શ્રી રાજેન્દ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબા છે. આ અમારા ગુરુદેવ વિરુદ્ધ ટિપ્પણીઓ કરવાવાળા અને એમના કાર્યોને નિંદા કરવાવાળા આચાર્ય ભગવંત થરાદ આવી રહ્યા છે. તેથી નામ બોલો.
નામ બોલો, નામ બોલો.
કીર્તિ યશસુરી થરાદ આવી રહ્યા છે. એ થરાદ સમસ્ત ત્રિસ્તુતિક સંઘ તેનો વિરોધ કરે છે અને તેઓ ગામની અંદર લાઉડ સ્પીકર અને ડીજે સાથે આવશે તો કાયદો અને વ્યવસ્થા બગડી પણ શકે છે.
જળવાશે નહીં.
એટલે ન્યાયના હિતની અંદર અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે તેઓ એમના સમુદાય સાથે એકલા આવે એમાં થરાદ સંઘને કોઈ વાંધો નથી. બરાબર ને?
બોલો.
આ અંગેનું એટલે એ તો ઊભા એનું આવેદન અમે થરાદ પોલીસ સ્ટેશન અને એસડીએમ સાહેબ થરાદને પણ આપેલ છે.
જે આવતીકાલે કીર્તિ યશવંતજી મહારાજ સાહેબ થરાદમાં પધારી રહ્યા છે, એ એમનો ઇતિહાસ ભયંકર ગુનેગારીવાળો છે કે એમની સામે કેટલા ફોજદારી કેસો ચાલે છે અને હાઈકોર્ટમાં પણ એક મેટર પેન્ડિંગ છે. અને એમનો આશય એવો છે કે થરાદ સંઘને તોડવા માટે અને અમારા થરાદ સંઘના ભાઈઓની લાગણી દુભાવવા માટે આવે છે, માટે એમને બેન્ડ વાજા સાથે, વરઘોડા સાથે આવવા ન દેવા માટે અમારી રજૂઆત છે.
અમને ખબર ક્યાં આપણને કીધી છે?
અમે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી થરાદ તથા એસડીએમ થરાદ.
અખિલ ભારતીય શ્રી ત્રિસ્તુતિક જૈન સંઘ ઘણા સમયથી એક મહાત્માનું જીન શાસનની અંદર એક મહાત્મા ઘણા બધી પક્ષ રીતે એક વિરોધ ચલાવી રહ્યા છે, જેમાં એક મુખ્ય મુદ્દો રામ મંદિરનો પણ છે. જે રામ મંદિર અયોધ્યામાં બન્યું તેનો પણ વિરોધ શ્રી કીર્તિ સુરીજી દ્વારા થયો છે. તેમના દ્વારા કલ્યાણ મંદિર સુરત મુકામે છે, તમામ સંઘોએ કલ્યાણ રામ મંદિરની પ્રતિષ્ઠામાં શુભેચ્છા પાઠવી હતી, પરંતુ કલ્યાણ મંદિર દ્વારા કોઈ પણ શુભેચ્છા રામ મંદિર માટે પાઠવવામાં આવી નથી. આવા તો ઘણા વિવાદાસ્પદ વાતો છે. તેમના ઉપર જીન શાસનની અંદર એક જ એવા આચાર્ય ભગવાન છે કે જેમના ઉપર આટલા બધા કેસ ચાલતા હોય, અનેક કેસો જેમના ઉપર છે, એવા કીર્તિયશ સુરીજી થરાદ સંઘની લાગણીને દુભાવી અને શ્રી રાજેન્દ્ર સુરીજીનો વિરોધ કરનારા તેઓ કાલે આવી રહ્યા છે. અમારા સૌનો એક જ વિરોધ છે કે તેઓ થરાદ સંઘની અંદર આ રીતે ન પધારે, અમારા સૌની લાગણીને ન દુભાવે, એ જ અમારી ભાવના છે. એના માટે અમે એસડીએમ સાહેબને, અહીંયા પ્રાંત અધિકારીશ્રીને તેમજ પોલીસ સ્ટેશનમાં પણ રજૂઆત મૂકેલ છે. સૌ અમારી લાગણીઓને ધ્યાનમાં લે.